કચ્છ વિભાગ અધ્યક્ષ, વિશ્વ હિન્દુ પરિષદ, ધર્મ પ્રસાર. રાહુલ ગાંધી દ્વારા સંસદમાં હિન્દુ સમાજ વિશે જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવેલી છે, જેમાં હિન્દુઓને હિંસક બતાવવાના પ્રયત્નો કર્યા છે, હિન્દુઓને નફરત ફેલાવવાવાળા પ્રયત્ન કર્યા છે બતાવવાના અને અસત્ય હિન્દુ સમાજને બતાવવાના જે હીન પ્રયાસ કરવામાં આવ્યો છે, એને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા અમે સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આજે સમગ્ર ગુજરાતમાં દરેક તાલુકા મથક ઉપર આ વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો ચાલુ છે. છતાં પણ આવી ટિપ્પણીઓ કરતા જો આવા નેતાઓ નહીં અટકે તો ના છૂટકે પ્રજા, હિન્દુ સમાજ એ રસ્તા ઉપર આવશે અને આનાથી પણ ભયંકર ઉગ્ર આંદોલન કરવાની અમારી ફરજ પડશે. માટે આવા નેતાઓ પોતાની વાણીને સંયમમાં રાખે. હિન્દુ સમાજ વસુધૈવ કુટુંબકમને માનવાવાળો છે, અહિંસા પરમો ધર્મના સૂત્રને માનવાવાળો હિન્દુ સમાજ છે. ત્યારે આ હિંસક કહેવા માટે જે આ પ્રયત્ન આણે કર્યા છે રાહુલ ગાંધીએ, ત્યારે હિન્દુ સમાજની લાગણી દુભાય એ સ્વાભાવિક છે. અને આજે એના વિરોધ પ્રદર્શનમાં અમે ભેળા થયા છીએ અને એની આ વાણીને અમે સખ્ત શબ્દોમાં વખોડી.
નાજિયાભાઈ ભરવાડ, વિશ્વ હિન્દુ પરિષદ પશ્ચિમ કચ્છ જિલ્લા મંત્રીનું દાયિત્વ નિભાવું છું. આજરોજ ખાતે જે પહેલી તારીખના દિવસે રાહુલ ગાંધી દ્વારા જે સંસદ ભવનમાં જે હિન્દુ સમાજને વિરુદ્ધ લઈને એને બોલવામાં આવ્યું હતું કે હિન્દુ હિંસક અને નફરત ફેલાવે છે, એવા બયાનને આધારે આજે ભુજ જિલ્લા, કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજ ખાતે જ્યુબિલી સર્કલ ઉપર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા રાહુલ ગાંધીનું પૂતળું બનાવી, જૂતાનો હાર પહેરાવી એનો વિરોધ કરવામાં આવે છે. કારણ કે ક્યારે હિન્દુ સમાજ હિંસક હોય જ નહીં શકતો. અહિંસા પરમો ધર્મને વરેલો હિન્દુ સમાજ એવું લાગે ક્યારેક આવું બયાન બનાવશે તો હિન્દુ સમાજને હિંસક બનવું પડશે. કારણ કે હિન્દુ સમાજ હિંસક બનતો નથી, છતાં પણ આવો જો દેવામાં આવતું હોય હિન્દુ સમાજ હિંસક છે, તો ક્યારેક જરૂર પડશે તો હિંસક બનવા પડશે. આપણને ખ્યાલ જ છે કે આતંકવાદ કોણ ફેલાવે છે કે અસહિષ્ણુતા કોણ ફેલાવે છે. તો એને હિન્દુ સમાજ તો નાના નાના જીવથી કરી અને મોટા જીવનું ભરણ પોષણ કરતો હોય છે, પુણ્ય દાન પુણ્ય કરતો હોય છે અને હિન્દુ સમાજ તો ધાર્મિક લાગણીઓમાં માનતો સમાજ છે, તો એ ક્યારેય હિંસક હોય જ ના શકે. તેથી અમે રાહુલ ગાંધીનો સખત વિરોધ કરીએ છીએ અને રાહુલ ગાંધીને કહીએ છીએ કે હિન્દુ સમાજની માફી માંગી લે, નકર હિન્દુ સમાજ એને પોતાને હિંસક બનવા માટે મજબૂર ના કરે. કારણ કે બજરંગ દળને માફી મંગાવતા પણ આવે છે અને બજરંગ દળ પોતાની ભાષામાં જવાબ દેવા માટે પણ તત્પર રહેલો છે.